ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ઘઉંના લોટના નૂડલ્સ. તો ઘઉંના લોટના નૂડલ આપણે પહેલાંય બનાવ્યા, પણ આ વખતે થોડુંક અલગ બનાવશું, આપણે લીલા બનાવશું. તો એના હારું આપણે આ ઘઉંનો લોટ લીધો છે, જે નોર્મલ રોટલીનો લોટ હોય એ જ આપણે દોઢ કપ જેટલો. અને ડુંગળી, તો બે ડુંગળી આપણે લીલી આ રીતે કાપીને લીધી છે અને થોડુંક પાલક આ રીતે ધોઈને સાફ કરીને લીધું છે. થોડાક લીલા ધાણા લીધા છે અને લીલું લસણ, તો થોડુંક આપણે લીલું લસણ લીધું છે. અને આમાં આપણે લીધા છે મરચાં, લીલી હળદર ને આદું, આ રીતે આપણે ક્રશ કરીને લીધું છે. મીઠું જોહે આપણે ને થોડોક આપણે મરી પાવડર લીધો, તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે પાણી ગરમ મૂકી દેવું આમાં નૂડલ્સ બનાવવા માટે. ગેસ ચાલુ ગેસ આપણે ચાલુ કરી દેવું. એમાં થોડુંક મીઠું નાખીશું આપણે. તો પાણીને ગરમ થવા દેવું. તો પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લેવું. તો આમાં આપણે બધોય લોટ ચારી લેવું. તમે લોટ પડેલો હોય એમાંથી બનાવી શકો. જો લોટ બાંધેલો ઘણીવાર એવું થતું હોય કે આપણે રોટલીનો લોટ વધ્યો હોય તો તમે એમાંથી બનાવી શકો, પણ અત્યારે લોટ આપણે બાંધીને બનાવીએ છીએ. તો આ રીતે આપણે લોટ ચારી લીધો. હવે એમાં આપણે નાખશું થોડુંક મીઠું આ રીતે, અને આમાં જરૂર પ્રમાણે પાણી નાખીને લોટ બાંધી લેવું. તો મીડિયમ આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ એવો જ આપણે લોટ બાંધવાનો છે. તો આને આપણે બાંધી લેવું. તો આ રીતે થોડું થોડું પાણી લઈને લોટ બાંધી લેવાનો. તો પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે આરામથી લોટ બાંધી લઈએ આ રીતનો. અને થોડુંક આપણે તેલવાળું કરશું. થોડીક વાર આને મહરી લેવું આપણે આ રીતે, એટલે એકદમ સરસ લોટ થઈ જાય. બે ત્રણ મિનિટ મહરી લેવું. તો લોટ આપણે આ રીતે એકદમ મહરીને તૈયાર કરી લીધો, સ્મૂથ એકદમ સરસ થઈ જાય એવો. તો હવે આપણે આ રીતનો હંચો લેવાનો છે, જે આપણે સેવ પાડવાનો હોય એમાં આ જારી થોડીક જાડી આવે એ લેવાની. આને આપણે તેલથી ગ્રીસ કરી લેવું. આ રીતે તેલ લગાવી લેવું અંદરને બધે, અંદર આ રીતે તેલ લગાવી લેવું આપણે.
બધી બાજુ. આને બંધ કરી દે. હવે આ લોટ એમાં ભરી લેવું આ રીતે. અને પાણી આપણું ગરમ થઈ ગયું છે એકદમ સરસ. હંચો આપણે બંધ કરી દઈએ. આ રીતે પાણી એકદમ ઉકળી જવું જોઈએ. હવે આમાં આપણે નૂડલ્સ પાડશું. થોડુંક તેલવાળું હાથ હોય ને એટલે લહરે. આ રીતે આપણે પાણીમાં પાડશું નૂડલ્સ. તો બધા આમાં પાડી લેવું આપણે. તો આમાં આપણે બધાય નૂડલ્સ આ રીતે પાડી લીધા. હવે આને બફાવા દેવું. તો લગભગ આપણે આને ચારથી પાંચ મિનિટ જેવું પાકવા દેવું. એને આપણે બીજા ગેસે મૂકી દેવું અને વઘાર કરી લેવું આપણે. તો અહીંયા પાકતું રહીએ ત્યાં અહીંયા વઘાર થઈ જાય. એને પાકવા દેવું. અને આ આપણે બીજી કઢાઈ લીધી છે. આમાં થોડુંક તેલ નાખશું આપણે. આ રીતે તેલને ગરમ થવા દેવું. થોડુંક તેલ આપણે આ નૂડલ્સમાં નાખી દેવું એટલે એકાબીજા ચોટે નહીં. હવે આને ઉકાળી લેવું.
તમારે આનેથી થોડાક પાતળા કરવા હોય તો એનાથી પાતળી જારી આવે એ લેવાની એમ. આને ઉકળવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખશું આ હળદરને આદુને મરચાં. થોડીક વાર તેલમાં ફેરવી લેવાનું આને, એટલે કાચો ટેસ્ટ નો આવે હળદરનો. અને આ રીતે ગરમ તેલમાં થોડીક વાર ફેરવી લઈને એટલે સરસ થઈ જાય છે. હવે આપણે એમાં નાખશું લીલું લસણ, થોડુંક ઉપરથી નાખશું સર્વ કરવામાં, અને લીલી ડુંગળી. તો થોડીક વાર ડુંગળીને આમાં પાકવા દેવું, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. થોડુંક મીઠું નાખી દેવું. હવે થોડીક વાર પકાવી લેવું. તો ડુંગળી થોડીક વાર પકાવી લીધી છે આપણે. હવે એમાં આપણે નાખશું પાલક. તો પાલકને આપણે પકાવી લેવું, એકદમ સરસ પાકી જાય એવું થઈ જાય ત્યાં સુધી એમ વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. તો આને આપણે ધીમા ગેસ રાખીને થોડીક વાર પાકવા દેવું આ રીતે એકદમ. અને નૂડલ્સ જોઈ લેવું આપણે. નૂડલ્સ આપણા હવે પાકી ગયા છે એકદમ સરસ. તો ગેસ બંધ કરી દેવું. એને આપણે કોઈ પણ એક જાળીવાળું વાસણ હોય એમાં કાઢી લેવાનું આ રીતે. એમાં ઠંડુ પાણી નાખી દેવાનું, એટલે એની પાકવાની પ્રોસેસ બંધ થઈ જાય. નહીં તો એ ગરમા ગરમ રહીએ તો પાકતા રહીએ, એટલે એમાં પાણી નાખી દેવાનું, એકદમ ઠંડા કરી લેવાના અને નીતરવા દેવું. આમાં આપણે થોડુંક તેલ નાખી દેવું આ રીતે, એટલે ચોટે નહીં એકાબીજા. આ રીતના.
આમાં આપણે થોડુંક મીઠું હજી નાખી દેવું, થોડુંક જ નાખ્યું હતું એટલે. ને તીખાની ભૂકી આપણે નાખી દેવું, મરી પાવડર. એકદમ સરસ બધું પાકી ગયું. થોડાક ધાણા નાખી દેવું. હવે આપણે આમાં નૂડલ્સ નાખી દઈશું. આને આપણે મિક્સ કરી લેવું એકદમ હળવા હાથે, આ રીતે ધીરે ધીરે. થોડીક વાર પાકવા દેવું. તો આમાં તમારા હિસાબે તમે કોઈ પણ શાકભાજી નાખી શકો એમ, કોઈ પણ ભાજી બીજી નાખવી હોય તોય તમે નાખી શકો. મસાલો કોઈ બીજો તમારે ભાવતો હોય તો તમે એમાં નાખી શકો એમ. ગેસ આપણે હવે બંધ કરી દેવું ને ઉતારી લેવું. અને ઉપરથી તમારે કોઈ પણ આપણે ચીલી ફ્લેક્સ કે ગમે એ છાંટવું હોય તો છાંટી શકો એમ. તો આને આપણે કાઢી લેવું. તો છોકરા જો લીલું શાકભાજી ન ખાતા હોય તો આ રીતે નૂડલ્સ બનાવીને આપશો તો ખાય, કેમ કે છે આપણે ઘઉંનો લોટ જ, એટલે હેલ્થ માટે સારું એમ. થોડુંક આપણે લસણ લીલું ઉપરથી નાખી દેવું. તો તૈયાર છે આપણા ઘઉંના લોટના નૂડલ્સ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ઘઉંના લોટના નૂડલ્સ.